નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. વાત કરીએ મહાસુદ અગિયારસની, તો આજે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર રામદેવ પીર મહારાજનો પાટોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે ખેરાલુ તાલુકાના મલેકપુર ગામે પણ રામદેવજી મહારાજનો પાટોત્સવ યોજાયો હતો અને મોટી સંખ્યામાં વરઘોડા સાથે લોકોએ રામદેવજી પીર મહારાજના પાટોત્સવમાં ભાગ લીધો હતો. નાચગાન સાથે અહીં ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ ખેરાલુ તાલુકાના ચાડા ગામની, તો ચાડા ગામમાં પણ રાયણવાળા ઠાકોરવાસમાં રામદેવજી મહારાજનું એક મંદિર આવેલું છે અને આ મંદિરમાં પાટોત્સવ યોજાઈ રહ્યો હતો, હવન કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો હતો. તે દરમિયાન રામદેવજી મહારાજના પગલા મંદિર પરિસરમાં પડ્યા હોવાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર મુદ્દો સમગ્ર વિસ્તારમાં ટોક ઓફ the town બન્યો છે. ત્યારે આ બાબતને લઈને મંદિરના પૂજારી ઠાકોર માનાજીએ પણ નિવેદન આપ્યું છે અને ગ્રામજનો આ સમગ્ર પગલા નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હોવાનું પણ અહીંના સ્થાનિક ડાયાજી ઠાકોરે જણાવ્યું હતું. આવો જોઈએ સમગ્ર સમાચારો વિગતે.
ખેરાલુ તાલુકાના ચાડા ગામે રામદેવજી મહારાજના મંદિરમાં પરચો જોવા મળ્યો. આજે મહાસુદ અગિયારસ નિમિત્તે સમગ્ર વિસ્તારના રામદેવ પીરના મંદિરોમાં પાટોત્સવ જોવા મળી રહ્યો છે. ત્યારે ચાડા ગામના રાયણવાળા ઠાકોરવાસમાં પણ રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરમાં પણ આજે હવન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન રામદેવજી મંદિરના પરિસરમાં અચાનક જ કુમકુમના પગલાં પડ્યા હોવાનો ભાસ થતા લોકો ટોળે વળ્યા હતા. આ વાત સમગ્ર વિસ્તારમાં વહેતી થતા સમગ્ર ગામમાંથી અને આજુબાજુના ગામડામાંથી પણ લોકો રામદેવજી મહારાજના પરચાને જોવા માટે ઉમટ્યા હતા. મંદિરના પૂજારી મોનાજી ઠાકોર અને સમાજના અગ્રણી ડાયાજી ઠાકોરે જણાવ્યું હતું કે રામદેવજી મહારાજના મંદિરમાં પગલાં થતા સમગ્ર મહોલ્લામાંથી ઠાકોર સમાજના લોકો સહિત સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. રામદેવજી મહારાજના મંદિરે અચાનક જ કુમકુમના પગલાં પડતા ચમત્કાર કે શ્રદ્ધા લોકોમાં ચર્ચાતો વિષય જોવા મળી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા પણ ઉમટી રહ્યા છે. રામદેવજી મહારાજના પગલાં પડ્યાના પરચાનું દર્શન કરી ધન્યતા અનુભવ્યાનું કોમેડી એક્ટર રોશની ઠાકોરે જણાવ્યું હતું. Online T V news, Suresh Thakor, Kheralu.
ચાડા રામાપીર મંદિરમાં સાક્ષાત પુરાવો થયો છે કે જેથી રામાપીરના કંકુના પગલાં પડ્યા છે. એ સૌ ભાઈ ભક્તોએ દર્શન કર્યો, રામાપીરના ધન્યવાદ આશીર્વાદ મેળવ્યા. એ બદલ હું ખૂબ ખૂબ રામાપીરનો અને ગ્રામજનોનો ખૂબ સપોર્ટ આપ્યો, બહુ ખૂબ સારું કહેવાય. અમારા રામાપીરનો પરચો મળ્યો એ અમે ભાઈ અને કહેવાય એટલે ખૂબ ખૂબ બોલો રામાપીરની જય.
મિત્રો, અમારા ત્યાં સાક્ષાત રામાપીરના દર્શન થઈ ગયા છે. બધા દાદાને બધા દર્શન કરવા આવી રહ્યા. અમાર આ મોટા બાપા, આ મોટા બાપા ઈ રામાપીરના પગલા પડ્યા સાક્ષાત, તમે જોઈ શકો. આમાં કાકુ, અમે બધા તન્ના સેવામાં હું પબ્લિક બહુ છૂટી આવે.
બોલો રામા પીરની જય. જો મિત્રો, આજે અમારા નવ વર્ષે અમારા પાવન પગલા રામાપીરે પાડ્યા છે, એટલે આ દાદા છે બે, એમને શું કેવું થાય છે, જે જે આનું રહસ્ય છે એ તમને કહેશે. બોલો.
અમારું મંદિર આ ત્રીજી વાર બન્યું. પેલું જૂનું માટીનું મંદિર હતું, આ ત્રીજી વાર બન્યું. ત્રીજી વાર અમે સારું એવું મંદિર બનાવ્યું. આ વાત તો નવ વર્ષ થઈ ગયો. નવ વર્ષની અંદર અમે ભગવાનનો આ નવમો પાટ ઉત્સવ કર્યો. નવમા પાટ ઉત્સવની અંદર અમનો ભગવાનનો સાક્ષાત દર્શન થયો, જેથી અમારી ભક્તિ અમને ભળી. અમારો ઠાકોર સમાજ બધો હળી મળી અને રોમાપીરની ભક્તિ કરે છે, જેથી મારો આખો ઠાકોર પરિવાર બિનવ્યસની બન્યો છે ભક્તિના કારણથી. તો આટલો બીજો આટલો બધો ભક્તિનો પ્રભાવ અમારા ઠાકોર સમાજમાં પડ્યો છે. રોણવાળો મેલ્લો કહેવાય છે જો. અને ગોમનો અમારો ખૂબ સપોર્ટ મળ્યો છે.
ગામ.
ગોમના સપોર્ટથી ભગવાનની પૂજા અર્ચના કોઈ પણ હવન કરવા જઈએ તો ગોમનો અમને સપોર્ટ મળે છે પૂરો. અને હરેક દર્શનાર્થી ભગવાનનું દર્શન કરવા માટે આવે છે.
દાદા, તમારે કોઈ શું કેવું થાય છે?
અમારું ચાડા ગામ ઠાકોર સમસ્ત મહિલા મંડળ, રામદેવપીર મંડળ બહુ શ્રદ્ધા અને વિશ્વાસથી અમે ચલાવીએ છીએ અને અમારી બહેનો તથા બધા અમારા ભાઈઓ સમસ્ત હળી મળી અને આ નવમો હવનોત્સવ છે.
ગ્રામજનો.
એ હવનોત્સવમાં અમારે ભગવાને પ્રગટ કરશો કુમકુમના પગલા પાડે છે રામાપીરના. એ દયાએ અમારી ખૂબ ખૂબ અભિનંદન. બોલો રામદેવ પીર મહારાજ.
મહારાજની જય.